વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રાવણ સુદ એકમથી આરંભાતા ભગવાન શિવજીને પ્યારા પવિત્ર શ્રાવણને આપણે વધાવીએ અને ઓમકારેશ્વર શિવજીને મહામંત્ર દ્વારા આરાધીએ. છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રાવણના પહેલા જ દિવસે ભોળા શંભુ પ્રકૃતિની ગોદમાં વિહાર કરવા અને પશુ પંખી તેમજ મનુષ્યોને પ્રસન્ન કરવા ધરતીલોક ઉપર અવતરણ કરે છે. શિવજીનો મહિમા અપરંપાર છે, અવર્ણનીય છે. તેથી જ શિવ મહિમ્ન સ્તોત્રમાં કહેવામાં આવ્યું છે કે હે ઈશ્વર શિવજી, સમુદ્રરૂપી ખડિયામાં કાળા પર્વત જેટલી શાહી હોય, દેવોના ઉત્તમ વૃક્ષ એટલે કે કલ્પવૃક્ષની ડાળીમાંથી બનાવેલી પેન હોય અને આખી પૃથ્વી પર જેટલો વિશાળ કાગળ હોય તથા શારદા દેવી પોતે જો સદાકાળ લખ્યા કરે તો પણ આપના ગુણોનો પાર પામી શકે નહીં. આજે છે શ્રાવણ સુદ એકમ. શ્રાવણ માસ એટલે શિવલિંગની પૂજા ઉપાસનાનો માસ અને શિવલિંગની પૂજા ઉપાસના એટલે ભગવાન શિવની આરાધના. આ માસમાં બિલીપત્ર, જળાભિષેક વગેરેથી શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવે છે. શિવલિંગના ફક્ત દર્શન અને ધ્યાનથી જ જન્મ જન્માંતરોની ઘટમાળમાંથી મુક્ત થવાય છે. તો શિવપુરાણની કથા શરૂ કરતા પહેલાં આપણે શિવલિંગને પ્રણામ કરીએ અને પ્રાર્થના કરીએ કે શિવ મહાપુરાણ કે જે સંક્ષિપ્તમાં અમે વાંચવાના કે સાંભળવાના છીએ તે નિર્વિઘ્ને પૂર્ણ કરાવજો. ભગવાનના શિવલિંગને પ્રણામ કરતા કહીશું કે બ્રહ્મા મુરારી સુરાર્ચિતલિંગમ નિર્મલ ભાસિત શોભિતલિંગમ જન્મ દુઃખ વિનાશકલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. અર્થાત જે લિંગ બ્રહ્મા, વિષ્ણુ અને દેવો વડે પૂજાયેલું છે, જે લિંગ નિર્મળ હોવાથી સ્તુતિ કરાયેલું શોભાયમાન છે અને જે લિંગ મનુષ્યોના જન્મથી ઉત્પન્ન થયેલા દુઃખોનું નાશ કરનારું છે, તે સદાશિવ શંકરના લિંગને હું પ્રણામ કરું છું. તો ચાલો હવે શરૂ કરીએ શિવ મહાપુરાણ કથા સંક્ષિપ્તમાં. આજે શિવ મહાપુરાણનો મહિમા, મહાપાપી દેવરાજને મોક્ષ પ્રાપ્તિ, દુષ્ટ બિંદુગ બ્રાહ્મણની કથા અને શિવપુરાણની શ્રવણ વિધિ કરીશું. શ્રી ગણેશાય નમઃ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. પ્રથમ શિવ મહાપુરાણનો મહિમા કરીશું. શિવ મહાપુરાણનો મહિમા. પ્રયાગ તીર્થમાં ઋષિ મુનિઓ શિવ મહાપુરાણ સાંભળવા ભેગા થયા હતા. તેમાં વક્તા તરીકે વ્યાસજીના શિષ્ય સૂત વ્યાસપીઠ પર બેઠા હતા. તે સમયે મુનિઓમાં શ્રેષ્ઠ અને બુદ્ધિમાન શૌનક મુનિ સૂતજીને ઉદ્દેશીને બોલ્યા, હે મહાજ્ઞાની સૂત, તમે અમને પુરાણોની કથા સંભળાવો. જ્ઞાન વૈરાગ્યથી યુક્ત સદભક્તિથી વૈરાગ્ય શી રીતે વધે? વિકારો કેવી રીતે દૂર થઈ શકે? આસુરી જીવો કેવી રીતે પવિત્ર બની શકે? તથા જે કલ્યાણકારી અને પાવનકારી ઉપાય દ્વારા આત્મા તાત્કાલિક પવિત્ર બની શિવને પામી શકે તે બતાવો. સૂતજી બોલ્યા, શિવ મહાપુરાણની કથા ભક્તિ વધારનાર, સંતોષ આપનાર રસાયણરૂપ છે. આ કથા શિવજીએ પોતે જ કહેલ છે, જે કાળરૂપી સર્પના મોટા ત્રાસનો નાશ કરનાર છે. શિવ મહાપુરાણ સનતકુમાર મુનિએ મહર્ષિ વ્યાસજીને કહેલું. પછી વ્યાસજીએ તે શિવ મહાપુરાણ કલિયુગમાં જન્મેલ મનુષ્યોના હિત અર્થે ટૂંકમાં કહેલું છે, જે મનુષ્યના મનને પવિત્ર કરવા માટેનું ઉત્તમ સાધન છે. શિવપુરાણના પાઠથી કે શ્રવણથી મનુષ્ય શિવપદને મેળવી શકે છે. તે ઈચ્છિત ફળ આપનારું અને પાપનો નાશ કરનારું છે. તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. તે રાજસૂય યજ્ઞને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ પામે છે. કલ્યાણરૂપ મોક્ષ ધર્મ પામે છે. તેની દુર્ગતિ થતી નથી. અનેક પ્રકારના દાન અને યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરે છે. ત્રણેય તાપોને શમાવે છે. આમ શિવ મહાપુરાણના શ્રવણ પઠનથી મનુષ્ય અનેક પ્રકારના લાભ મેળવી શકે છે. હવે મહાપાપી દેવરાજને મોક્ષની પ્રાપ્તિની કથા સાંભળીશું. શૌનક બોલ્યા, હે સૂતજી, આ કલિયુગમાં શિવકથાથી કયા પાપીઓ શુદ્ધ થયા છે તેની વિગત જણાવવા કૃપા કરો. સૂતજી બોલ્યા, આ કલિયુગમાં શિવપુરાણના શ્રવણ મનનથી પાપ કરનારા કામી, દુષ્ટ, અવિચારી, દુરાચારી, વ્યભિચારી મનુષ્યો શુદ્ધ થાય છે. છળકપટ કરનારા, દ્વેષી, દાંભિક, હિંસક, ક્રૂર, વર્ણાશ્રમ ધર્મથી ભ્રષ્ટ, વગેરે મનુષ્યો શિવ મહાપુરાણના શ્રવણ માત્રથી પવિત્ર બની શિવપદને પ્રાપ્ત કરે છે. આની એક કથા કહું છું. કિરાતનગરમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ દેવરાજ હતું. તે બ્રાહ્મણ ધર્મ ત્યજી ચારેય વર્ણના લોકોનું ધન મેળવી દુરાચારી જીવન જીવતો હતો. તેણે અધર્મથી ઘણું ધન ભેગું કર્યું હતું. એક દિવસ આ દેવરાજ બ્રાહ્મણ તળાવે સ્નાન કરવા ગયો. ત્યાં તેણે એક શોભાવતી નામની સુંદર વેશ્યાને જોઈ. તે વેશ્યા ઉપર મોહી ગયો. તેણે વેશ્યાને પોતાની પત્ની બનાવી તેના ઘરે જ રહેવા લાગ્યો. આથી દેવરાજના માતા પિતા અને પત્નીએ તેને વેશ્યાને છોડી દેવા ઘણો સમજાવ્યો, છતાં તે માન્યો નહીં. માતા પિતા અને પત્ની તરફથી પોતાને ખલેલ થઈ રહેલ છે તેમ માની તેણે એક રાત્રે પોતાના માતા પિતા અને પત્નીને મારી નાખ્યા અને તેમના ઘરમાં પડેલું બધું ધન લઈ તે વેશ્યાના ઘરે આવી ગયો. તે વેશ્યા સાથે માંસ મદિરાની મોજ માણતો જીવવા લાગ્યો. એક દિવસ દૈવયોગે તે પ્રતિષ્ઠાનગરમાં જઈ પહોંચ્યો. ત્યાં તેને ઓચિંતો સખત તાવ ચડ્યો. તે તાવમાં કણસતો એક શિવાલયના ઓટલે બેઠો. તેણે શિવાલયના પૂજારીની સંમતિ મેળવી ઓટલે પડી રહેવા દેવા વિનંતી કરી. પૂજારીને તેની ઉપર દયા આવતા તેને ઓટલે પડી રહેવાની છૂટ આપી. આ સમયે શિવાલયમાં શિવજીની કથા ચાલતી હતી. દેવરાજ તાવમાં પીડાતા પીડાતા તે કથા સાંભળતો હતો. એક મહિના બાદ તાવથી દેવરાજનું મૃત્યુ થયું એટલે યમના દૂતો તેને લેવા આવ્યા, પરંતુ શિવના દૂતોએ તેમની પાસેથી છોડાવી દેવરાજને લઈને વિમાનમાં બેસાડી કૈલાસમાં શિવ શરણે લઈ ગયા. આમ દેવરાજે અનેક લોકોને મારી નાખ્યા, માતા પિતા તથા પત્નીને પણ મારી નાખી. વેશ્યાગામી બન્યો, માંસ મદિરા આરોગ્યા, છતાં આ શિવ મહાપુરાણની કૃપાથી એ પાપી બ્રાહ્મણને ક્ષણવારમાં જ મોક્ષની પ્રાપ્તિ મળી. આગળ આપણે દુષ્ટ બિંદુ બ્રાહ્મણની કથા સાંભળીશું. શૌનક બોલ્યા, હે સૂત, શિવજીની ભક્તિમાં વૃદ્ધિ થાય તેવી બીજી કથા કહેવા આપ અમારી પર કૃપા કરો. સૂતજી બોલ્યા, સમુદ્રની તટે આવેલા બાષ્કલ નામે ગામમાં બિંદુગ નામનો બ્રાહ્મણ અને ચંચુલા નામે તેની પત્ની રહેતા હતા. બિંદુગ મહાપાપી, દુરાત્મા, ખરાબ માર્ગે જનારો હતો, જ્યારે તેની પત્ની ચંચુલા ખૂબ ધર્મિષ્ઠ હતી. બિંદુગ પોતાની સુંદર પત્નીને છોડી વેશ્યાને ત્યાં રહેતો હતો અને તેની સાથે વિલાસી જીવન વિતાવતો હતો. આથી યૌવનમાં પહોંચેલ તેની પત્ની ચંચુલા પણ આડે માર્ગે જઈ પરપુરુષને સેવતી થઈ ગઈ હતી. એક રાત્રે બિંદુગે પોતાની પત્નીને પરપુરુષને સેવતી જોઈ ખૂબ જ ક્રોધિત થઈ ગયો. તે પોતાની પત્નીને મારવા લાગ્યો.
આથી ચંચુલાએ કહ્યું, તમે વેશ્યા સાથે વિલાસ ભોગવો છો અને મારી દરકાર પણ કરતા નથી. હું પતિ તરફના સુખ વિના કેવી રીતે જીવું? તેથી જ હું પરપુરુષ સેવતી થઈ ગઈ છું. આમાં મારો શું દોષ? દુષ્ટબુદ્ધિ બિંદુગે કંઈક વિચારીને કહ્યું, તું સહેજ પણ ડર્યા વગર પરપુરુષને સેવ, મને કાંઈ વાંધો નથી. પણ તેમાંથી તું જે ધન પ્રાપ્ત કરે તે તારે મને આપી દેવું, જેથી તારો અને મારો બંનેનો સ્વાર્થ સધાશે. આમ બંને પતિ પત્ની દુરાચારી બની ગયા. થોડા સમય બાદ બિંદુગ મૃત્યુ પામ્યો અને નરકે ગયો. ત્યાં ઘણા દુઃખો ભોગવી પછી વિંધ્યાચલમાં પિશાચનો અવતાર પામ્યો. પતિના મૃત્યુ બાદ ચંચુલા પોતાના બાળકો સાથે ઘરમાં શાંતિથી રહેવા લાગી. ધીરે ધીરે તેનું યૌવન પણ ઘટવા લાગ્યું. દૈવયોગે એકવાર પવિત્ર પર્વના દિવસે ચંચુલા પોતાના કુટુંબીઓ સાથે ગોકર્ણ તીર્થક્ષેત્રમાં આવી સ્નાન કરી પવિત્ર બની. ત્યાં શિવાલયમાં વંચાતી શિવપુરાણની કથા સાંભળવા બેઠી. કથામાં પુરાણીના મુખે સાંભળ્યું, જે સ્ત્રી પતિવ્રતા ધર્મ ત્યજી પરપુરુષમાં આસક્ત બની વ્યભિચારિણી બને તે અંતે નરકમાં જાય છે અને ત્યાં તેને ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે. આ સાંભળી ચંચુલા તો ભયથી ધ્રુજી ગઈ. તે કથા પૂરી થતાં જ પુરાણી પાસે આવીને કહેવા લાગી, મેં જિંદગીમાં અનેક અધર્મ અને દુરાચાર કર્યા છે. મેં પતિવ્રતા ધર્મ ત્યજી પરપુરુષને સેવ્યા છે. હવે તમે મારો ઉદ્ધાર થાય તેવો કોઈ રસ્તો બતાવો. તમારી કથા સાંભળીને હું તો ધ્રુજી ગઈ છું. પુરાણીએ કહ્યું, શિવજીની કૃપાથી તું સમયસર જાગૃત થઈ ગઈ છે. તું ભયને છોડીને શિવજીને શરણે જા. પસ્તાવો કરનારને શિવજી અવશ્ય સદગતિ આપે છે. આમ કહી પુરાણીએ તે સ્થળે ચંચુલાને શિવપુરાણની કથા સંભળાવવા માંડી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને વધારનારી અને મુક્તિને આપનારી તે શિવકથા સાંભળીને તે કૃતાર્થ થઈ ગઈ. તેનું અંતઃકરણ શુદ્ધ થયું. તે શિવની ભક્તિ ધ્યાનમાં જ જીવવા લાગી. સમય પસાર થતાં ચંચુલા પણ મૃત્યુ પામી. ત્યારે શિવગણો ચંચુલાને વિમાનમાં બેસાડી શિવપુરી લઈ ગયા. ત્યાં તેણે ત્રિનેત્રી, પંચમુખી, નીલકંઠ વર્ણા અને સૂર્ય સમાન કાંતિવાળા શિવજીના દર્શન કરી તે અત્યંત હર્ષ વિભોર બની ગઈ. તેણે શિવજીને બે હાથ જોડી પ્રણામ કર્યા. તેની આંખમાંથી હર્ષાશ્રુ વહેવા લાગ્યા. પાર્વતીએ પ્રેમથી તેને પોતાની સખી બનાવી. એકવાર ચંચુલાએ પાર્વતીજીની સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા. આથી પાર્વતીજીએ તેને કંઈક ઈચ્છિત વર માગવા જણાવ્યું. આથી ચંચુલાએ કહ્યું, પોતાનો પતિ ક્યાં છે, તે શું કરી રહ્યો છે તે મારે જાણવું છે અને તેને સદગતિ મળે તેવો કોઈ ઉપાય બતાવવા પાર્વતીજીને કહ્યું.
પાર્વતીજીએ કહ્યું, તારો પતિ બિંદુગ પાપી અને દુષ્ટ મનવાળો હોવાથી તેને નરકવાસ મળ્યો છે. ત્યાં તેણે ઘણા દુઃખો સહન કર્યા છતાં હજુ તે વિંધ્યાચલ પર્વતમાં પિશાચ રૂપે જીવી રહ્યો છે. તે જો શિવકથા સાંભળે તો જ તેને સદગતિ મળી શકે તેમ છે. ચંચુલાની પ્રાર્થનાથી પ્રસન્ન બની પાર્વતીએ તુંબરુ નામના ગંધર્વરાજ અને ચંચુલાને વિમાનમાં વિંધ્યાચલ મોકલ્યા અને તુંબરુને બિંદુગ સમક્ષ શિવકથા કહેવા જણાવ્યું. તુંબરુ અને ચંચુલા બંને વિંધ્યાચલ પર્વત પર આવ્યા. તુંબરુએ અતિ ભયંકર અને પિશાચ બિંદુગને સખત દોરડા વડે બળથી બાંધ્યો અને પછી શિવપુરાણ વાંચવા માટે નિર્ણય કરી મહોત્સવની રચના કરી. તુંબરુ શિવપુરાણ સંભળાવવા માટે વિંધ્યાચલ પર આવ્યા છે. આ સમાચાર સાંભળી દેવો તથા ઋષિઓ પણ ત્યાં આવી પહોંચ્યા. તુંબરુએ પિશાચને પહેલી સંહિતાથી માંડી સાતમી સંહિતા સુધી શિવપુરાણ સંભળાવ્યું. આથી બિંદુગ પ્રેત યોનિમાંથી મુક્ત બની દિવ્ય શરીરવાળો થઈ પોતાની પત્ની સાથે શિવજીનું ચરિત્ર ગાવા લાગ્યો. પછી બિંદુગ પોતાની પત્ની અને તુંબરુ સાથે વિમાનમાં બેસી શિવધામે આવ્યો. ત્યાં શિવે બિંદુગને પોતાનો ગણ બનાવ્યો. ચંચુલા પાર્વતીની સખી બની આદર પામી અને મોક્ષ પામી. આમ જે માનવ શિવકથા સાંભળે છે તેની સદગતિ થાય છે. હવે શિવપુરાણની શ્રવણ વિધિ સાંભળીશું. સૌનક બોલ્યા, હે સૂતજી, હવે તમે શિવપુરાણ શ્રવણનો વિધિ જણાવો. સૂતજીએ કહ્યું, શિવપુરાણની પૂર્ણાહુતિ નિર્વિઘ્ને થાય તે આશયથી પ્રથમ જ્યોતિષીને બોલાવી તેની પાસે ચોખ્ખું મુહૂર્ત કઢાવી સૌને આમંત્રણ મોકલવું. કથાના સ્થાનની પસંદગી શિવ મંદિર, તીર્થ, વન કે પોતાના ઘેર એમ ચાર જગ્યામાંથી એકની પસંદગી કરવી. કથાની ભૂમિને શુદ્ધ કરી લીપવી, ધાતુથી શણગારવી, કેળના પાનથી મંડપ બાંધવો, ચંદરવો અને ફળ ફૂલથી ચોપાસ શણગારવું, ચારે બાજુ ધજાઓ ફરકાવવી. પછી શિવજીના આસનની રચના કરવી. કથાકાર માટે ઊંચા વ્યાસપીઠ પર આસન આપવું. વ્યાસપીઠ પર બેઠેલા પુરાણીએ અધ્યાય પૂરો ન થાય ત્યાં સુધી કોઈને નમસ્કાર કરવા નહીં. પુરાણી પવિત્ર, ચતુર, શાંત, કામક્રોધને જીતનાર, દયાળુ અને કુશળ વક્તા હોવો જોઈએ. કથા સૂર્યોદયથી માંડી 3.5 પહોર સુધી વાંચવી. બપોરના સમયે મળમૂત્રના ત્યાગ માટે લગભગ 2 ઘડી કથા બંધ રાખવી. પુરાણીએ કથારંભના આગલા દિવસે હજામત કરાવી લેવી. કથામાં વિઘ્નનાશ માટે ગણપતિજીનું, નવગ્રહનું, સર્વતોભદ્ર દેવતાનું, શિવજીનું તથા ગ્રંથનું ભક્તિભાવ સાથે પૂજન કરવું. પછી સ્તુતિ કરતા પ્રાર્થના કરવી કે કથાનું સંપૂર્ણ શ્રવણ નિર્વિઘ્ને થાઓ. આપ સંસાર સાગરમાંથી મારો ઉદ્ધાર કરો.
આમ સ્તુતિ કર્યા બાદ પુરાણીજીનું પણ પૂજન કરવું. અહીં સંક્ષિપ્ત શિવ મહાપુરાણમાં શિવ મહાપુરાણનું માહાત્મ્ય, દેવરાજને મોક્ષ, બિંદુ બ્રાહ્મણની કથા તથા શિવ મહાપુરાણની શ્રવણ વિધિ વગેરે પૂર્ણ થાય છે. બોલો ઉમાપતિ મહાદેવની જય. આશા રાખું છું કે આખા શ્રાવણ માસ પર્યંત આ કથા આપ સૌ રોજ સાંભળશો. આ કથા શિવ મહાપુરાણનું સંક્ષિપ્ત રૂપ છે, જે વાંચવાથી કે સાંભળવાથી શિવજીના આશીર્વાદ મેળવી શકાય છે. તેથી આખો માસ આપણે સૌ આ કથા સાંભળી શકીએ તેવી મહાદેવજીના ચરણોમાં અભ્યર્થના. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળની સંહિતાઓ સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુ પાસે પ્રાર્થના.